માફી માંગો. એટલે ખોડભાઈ આપણા આપણા જેવા એક બે જણા હતા ને ભાઈ લુખા તત્વો, એને ફ્રૂટ લઈ લીધું હો ભાઈ. ફ્રૂટ જો કે ફ્રૂટમાં તો શું હોય ને, પચાસ સાઠ રૂપિયાનું કદાચ હોય કિલો. કા કા હું જોવા આવ્યો છું, મારી દેવીને લાફાનો ઘા કર્યો, હું જોઉં છું દેવીને લાગ્યું તો નથી. તારા બાપ કઈ ફળેલા દેખાય મને દેખાય છે. મારી દેવીને ક્યાંય મોઢામાં તો લાગ્યું તો નથી, પાંચ આંગળે નિશાન તો નથી પડી ગયા ને. એ દેવી હારે એમ બજાય. ત્યારે દેવીએ કીધું કે સાંભળ સાંભળ મારા દીકરા, હવારમાં શક્તિમાં સૂરજ ઉગે અને બજારની માલિકમાં કદાચ સમજો ભીખ ન મંગાવું ને તેથી મને મેલડી તાજે ન કરતો. દેવી હારે એમ બજાય બાપ, દેવી હારે એમ ન કહેવાય કે દેવી તું જા એને બોલ, એ વાત નથી. આ તો મારા સારણના દેહની દેવી છે બાપ, મારા નવઘણના નેજાની દેવી, મારી નવ લાખ લોબડીયાળી સીધ ચોરાશી બાવન વીર જગતી ત્રીરો એકાવન લાખ વલિયા કદાચ મારી મોગલના ખોળામાં આવે. અને ત્યારે સાત વર્ષની દીકરી હતી, અઢી વર્ષનો એનો ભાઈ હતો ને બા, એ અઢી વર્ષના ભાઈને કેડમાં બેહાડે, એના માવતર મરી ગયા. કે ઉદર રહેતા બાપ ગયો, જન્મતા મુઈ માં. હા, એ દીકરાએ બાપનું મોઢું ન જોયેલું અને જન્મ થયો ને એટલે એની માં મરી ગઈ. કાકા કુટુંબે કોઈ આશરો ન આપ્યો ને બા, હગામાં હગવટ વહી ગઈ, ભાઈમાંથી ભાવ ગયો ગયો અને ગામમાં જાકારો દીધો કે તમારું આયા કાંઈ નથી, અહીંથી વ્યાજ આવો. અને દીકરીની આંખમાંથી આહુડા પડવા માંડ્યા કે અમારા ભાઈ, અમારા જો માવતર હોત ને બા તો અમને હાવજો. ઈ ઈ દીકરી એના ભાઈ અઢી વર્ષના ભાઈને કડીમાં બેહાડી અને ગામના પાદર ગઈ. સો ધારા આહુડા હાલ્યા જાય છે. એનો ભાઈ રોવા માંડ્યો કે મને મને ભૂખ લાગી છે, ભાઈ સાનો રહી જા, હમણાં ગામમાંથી કદાચ કટકું રોટલો મળશે ને તને ખવડાવીશ, તારું પેટ ભરીશ.
એ સીમાડે ગઈ, સીમાડે તો હામો એક દેવી પૂજકનો દીકરો મળ્યો. બેટા દીકરી સાની દે જા, રોજ કેમ? કે અમારા માવતર મરી ગયા, અમારું કોઈ નહીં, અમારા કાકા કુટુંબ હતા એને અમને જાકારો દીધો કે આ ગામમાં તમારું કાંઈ નથી, આજે યાદ આવો. મારો નાનો ભાઈ લઈને મારે ક્યાં જવું? દીકરી સદાર રોવે છે, એનો ભાઈ ભૂખ ભૂખમાં એમ કરે છે, બોન મને ભૂખ લાગી છે, ભૂખ લાગી છે. બેટા સાની રહી જા, હાલ ઘરે હાલ. તાર ઘરે કાંઈ નથી. અરે કાંઈ નથી એમ બોલમાં બાપ, એ તારા ઘરે જે ગોખલો છે, ગોખલાની માલપા ગગડિયું નાળિયેર પડ્યું છે, નાળિયેરની માલપા મોગલ બેઠી છે બાપ. હા ઘરે હાલ. અને ઓહરીના કોરે આવે છે ભાઈ, ખોડભાઈ. એ દીકરીને પાછી વાળી. આ સત્ય હકીકતની વાત હું કરું છું, સાંભળેલી નથી કરતો ભાઈ. ઈ જ્યાં વાંસળીના કોરે આવ્યા ને, એક ડોહીમાં બેઠા હતા, માથામાં ચાંદીના પતરા જેવા વાળ, દાઢી ડેજમાં, હાથમાં લાકડી. કે બેટા કેમ રોજ? કાકા મારા માવતર મરી ગયા, અમારે કોઈ નહીં. અને કોઈ નહીં એટલો શબ્દ પડ્યો ને તો મોગલ કાનો કાન સાંભળી ગયો કે મારી દીકરી સાની રહી જા બાપ, તારા હોશિયાળા આહુડા લૂસું નહીં તો જગતની માલપા મને મોગલ ને ખોટા બોલી ગઈ. આ ગોખલા હામી નજર કર અને ગોખલામાં જે ગગડિયું નાળિયેર પડ્યું છે, નાળિયેરની માલપા હું મોગલ બોલું છું. જા, આ મોગલ ચોરું હોય ને ખબર હોય મોગલ કોણ છે. સાંજીના પતરા જેવા વાળ, હાથમાં લાકડી, ઈ હાથમાં લાકડી ડાની ડગમગે. કે દીકરી સાની લઈ જા, સાની લઈ જા, તારા ભાઈ મોગલ બનું છું અને જગતની માલમાં જાય ઓશિયાળા રવા દઉં અને આંગળે પકડે અને જગતની માલમાં મોટા નો કરું ને તેથી મને મોગલ ને ખોટા બોલી કે છે બાપ. તારા ઓશિયાળા યા હુડા લુસુ મારી દીકરી ઓશિયાળા. અને કદાચ છે મારી મોગલ શિકોતર ને સામે કોઈ ઓશિયાળો આહુડું પાડે અને ઓશિયાળા આહુડા નો લૂસું ને એથી મને ધાબળી અડે ને કોઈ તાજીબ નો પૂછો બાપ.
એ કમણે માર્યા રોજને રોજને રે બાયુ કમણે માર્યા રોજને, રે મારી આય મોગલ ના રોજને, રે મારી હલકારી ના રે રોજને રોજને. અને મોગલ સોરું હોય ને ભલા મને મોગલ જીના ભાગમાં હોય કે ના કર્મકાંડાની માલપા હોય અને ઊંચો હાથ નો કરો ને તો તો તમારા મનમાં મોગલ નો આવી હોય, મોગલ હોય, મોગલ. ભલો ભલો મારી મોગલ, ભલો મારી મોગલ, ભલો. કમણે માર્યા રોજને રે બાયુ કમણે માર્યા રોજને, રે મારી આય મોગલ ના રોજને, રે મારી હલકારી ના રે રોજને. અને મોગલ રૂઠી જાય ને ભાઈ, હા, તે જગતની માલપા કીધું કે મોગલ રૂઠે ને એ પાછી ન વળે. મારી મેલડી મારી શિકોતર રૂઠે ને એ પાછી ન વળે. એ સો સો મહિના નહીં પણ જીવો ત્યાં સુધી તાણા શું તો મારી મોગલ મેલડી નો ગાંડિયો માર હોય. કોને માર્યા રોજને રે બાયુ કમણે માર્યા રોજને, રે મારી આય મોગલ ના રોજને, રે મારી હલકારી ના રે રોજને.
અને કદાચ એનું ઓશિયાળો આવડું કોણ લૂશે? તમારી શિકોતર, મારી મેલડી, મારી મોગલ લૂશે હો બા. અને રોતી રોતાની રાડ્યું કોણ સાંભળે? કે મારી મોગલ, મારી શિકોતર ને મારી મારી માં મેલડી સાંભળે. લીલા ને જા તારા પીળા ને જા, ગાંડી શિકોતર ના લીલા ને જા.